સુરત સહિત સમગ્ર રાજ્યમાં મેઘ મહેર યથાવત છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીને પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. જો કે સુરતમાં એક ધારા પડી રહેલા વરસાદને લઈ સવારે કામ ધંધે જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, તો કેટલાક વિસ્તારમાં પાણી ભરાવાની પણ ફરિયાદો ઉઠવા પામી હતી.
હવામાન વિભાગ દ્વારા શહેરમાં બે દિવસ સુધી હળવાશથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સુરતમાં સતત બીજા દિવસે વરસાદ પડ્યો છે. વરાછા એ ઝોનમાં સવારથી ધોધમાર વરસાદ શરૂ થવા પામ્યો હતો, જેથી બે ઇંચ જેટલો વરસાદ પડવા પામ્યો છે. સુરત શહેરના અન્ય ઝોનમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વરસાદ વરસતા શહેરના અને આસપાસના ખેડૂતોને રાહતની લાગણી થઈ છે. ધીમી ધારે વરસતા વરસાદને લઈને ખેડૂતો કાચું સોનું વરસી રહ્યાની લાગણી અનુભવી રહ્યા છે. જોકે હજુ પણ જોઈએ તેવો ધોધમાર અને હેલી સ્વરૂપે વરસાદ ન વરસતો હોવાની લાગણી ખેડૂતો અનુભવી રહ્યા છે. હાલ વરસી રહેલો વરસાદ ઊભા પાક માટે આશીર્વાદ સમાન હોવાનું પણ ખેડૂતો કહી રહ્યા છે. તે સુરત શહેર ઉપર કાળા ડિબાંગ વાદળો આવી પડતા અને જોત જોતામાં ભારે વરસાદ પણ પડવા પામ્યો છે, જેને કારણે સુરત શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.